આવો ખેગારજી, આવો આવો.
મફુજી ખરેખર આપણા ગામમાં ગજબ થવા બેઠો.
હે
આપણા ગામમાં ગજબ થવા બેઠો. હવે પેલો ડોહો નહીં ફૂમતાડજી, હવાર મારા ઘેર દૂધી ચોરવા આવ્યો.
વળી શું થયું? ઓવે હા
મેં દૂધી સૂંટી હતી વને એરી હાથમાંથી પડાઈ લીધી, દૂધી ના લીવન અને કાઢી મેલા એકણથી. તે અત્યારે હું ક્ષેત્રમાંથી આવતો હતો ને તે ભૂપતજીની અડદ ચોરતો હતો ઉભો ઉભો.
હા,
બોલો તાણી અડદ તાણી.
હે અડદ છોડતા હતા ભૂપતજીની?
હા, ભૂપતજી ઘેરે નતા બાપડા.
એટલે પણ એ તો અડદ લેવા મી મેલ્યા છે.
તમે પણ આવું ના શીખવાડાય મફુજી, ચોરી કરતા શીખવાડાય કોઈને?
હા હવે ખેગારજી, તમને મારે કેટલા વખત કહેવાનું કે મેં ચોરી કરવા નહીં મેલ્યા અહીંયા.
તો એ તો તારા ઉભા ચોરી કરતા ઘેર કોઈ નતું.
હોભળો મારી વાત, હું મજૂર માટે ભૂપતજી જોડે ગયો હતો એટલે ભૂપતજી હરું પારું પોટકું બંધાવ્યું તું, મને આલ્યું હતું.
હા,
એટલે હીરાએ કે મારા ફોતરાળી દાળ ખાવી છે, એટલે મેં કીધું ફોતરાળી ખાવી તો ભૂપતજી તમને ઓળખે છે મને ઓળખે છે, તમે તાર પહોંચી જાઓ, તમને પોટકું બંધાવશે.
પણ પોટકું બંધાવે આપણે કીધું હોય તો બંધાવે.
હે
તાણી પૂછવું તો પડે જ ધણી ને આપણે.
ભૂપતજી આજુબાજુ નતા?
નતા કોઈ નતું, એકલા હતા, નાખી ડોલ ભરી. બોલો તાણી ખરેખર આ ડોહાનું કોક કરો તો કાઢી મેલો ગમમાંથી.
ઓહો,
હવે આ ના ચાલે.
હવે ખેગારજી હીરું કોમ હું તમને હુંપું છું.
મને ના, હું તો ડોહાન માર ખવરાયો.
ઓવે હા, એટલે જ કહું છું તારી હોભળો, હું મારી ના ખબર કુચમ કે મેં મેલ્યા છે, બરાબર?
હા તાણી
હવે મેં તો લેવા મેલ્યા હતા પણ એને જઈને ચોરી કરી તો હવે હું જાણતો નહીં, બરાબર?
ચમ કે આ ડોહાન આપણે માર નહીં ખવડાવવાનો તો આરો નહીં સુધરે.
હા એટલે એ તમારે અમે પેલો કેસ પડ્યો છે દૂધી વાળો, અને આ એટલે બે થયા એટલે તમે કેસ જીતી જાઓ.
હા, અને મને તો હવાર મારી દૂધી પાવ હરાપ મનાલ્યો કે તારી દૂધી બટાકા આવશે હવે.
હા હે તો ખેગારજી ખરેખર જોજો ને કે બટાકા બે હસી હોયની જીભ એવી છે.
તાણી આહા મફુજી તો ગજબ થઈ જાય ખરેખર. દૂધી મેં રાત દાડો એ કર્યો બોલો મોટી કરવા માટે.
તો હવે રાત દાડો એક કરી નાખો ને હોય ને. હવે મેં કીધું એમ ભાઈ તને તો એ વાતની તમારે ખમણ મજા.
હા, ઈવન તો નહીં મેલવાનો કીધું તો ખરા મેં.
લ્યા તારી શેગો મારી કેમ ઓછી થઈ ગઈ છે? ગાય બાય આઈ લાગતી નહીં. હા, નક્કી કોઈક મોણા આઈને લઈ ગયું છે. ખાસી મારી 2-4 કિલો લઈ ગયેલું છે, ઓછી નહીં લીધી. હવે ઓનું મારે કોક તો કરવું જ પડશે. હા, ગમે તેવો લઈ ગયો હેઠ, ચોરને તો મારે પકડવો જ પડશે. અને એ પાછો મારા એથી શેગો લઈ ગયો છે, એટલે ઓને પકડ્યા તો છૂટકો નહીં.
ઓય ભાઈ, તો ગયા તા?
હા, ચોરી કરવા ગયા હતા.
તો ગયા તા? હે
ચોરી કરવા
આવી શું જરૂર પડી હરીભાઈ તમારે ચોરી કરવી પડી?
પૈસા ખૂટ્યા ઘરમાં, પૈસા ખૂટ્યા છે ચમ.
હા તો હરીભાઈ ચોરીઓ કરવી હોય ને તો દાડા ના કરો, રાતની કરો, નકર બૈડાજી તોડી નાખશે.
લે તારે શું કરવું હોય એનું? મફુજી આ હવાર હવારમાં તમે મને ટોચો ને તો મારું કોમ ના થયું.
હા વળી શું કોમ ના થયું?
અરે મજૂર કરવા ગયો તો ગોમમાં મજૂર કરવા,
હા હવે ઓભળો મારી વાત, એમાં કંટાળશો ને આટલા બધા.
પણ કંટાળું કે વાત કરો છો, કોમ ના થયું એટલે.
અને ગામમાં બીજા મળ્યા કોઈ પૂછવા વાળા લોકો?
લે લ્યો લે હવે આ લ્યો લ્યો બસ હવે શાંતિ.
હા એમ. અને ઓભળો મારી વાત કે મજૂર કરવા ગયા હતા તો જૂઠું કેમ બોલ્યા ચોરી કરવા ગયો
હા હા, એટલે ભાઈ તો આ તો કીધું હોય કોઈ કહેવું નહીં, તમે ટોચો મારું કોમ ના થયું, હવે કરવાનું શું?
તો દોઢા સિવાય બોલતા નહીં. હે
મજૂર કરવા ગયો તો હવે સીધું બોલ્યો ભાઈ.
શું વઢાવું છે બંટી?
એટલે બંટી નહીં વટાબી જાર જાર.
તાણી હા જાર વઢાવી છે. હવે હરીભાઈ આમાં શું મોટી વાત છે?
એટલે ભાઈ મોટી વાત જ છે, 5 વીઘા જાર છે, મારે કોઈ મજૂરે મળ્યું નહીં.
હવે 5 વીઘા હોય કે 25 વીઘા હોય પણ મજૂર તો ઘેર ને ઘેરે જ છે.
હે કોણ છે?
ઓવે ભૂપતજી,
ભૂપતજી જાર બેઠો આવશી
ભૂપતજી જાર વાઢણ કે તો મેલછી દોત પડી જાય એવી.
તો તને કેમ ભૂપતજી નામ લ્યો તમે?
હું એમ નહીં કહેતો પણ હોભળો મારી વાત, મારે જાર વઢાવવાની હતી એટલે હું ભૂપતજી જોડે ગયો તો મજૂરને કોન્ટેક્ટ બધો એના ફાઇન છે.
હા ઓ એવું છે એમ?
તાણી હા
તો આટલી ખાતા ગોળ ગોળ ઘુમાય દો કોકી તાણ.
આવ તમે તાર પહોંચી જાઓ ને એને કહી દો કે મારે આટલા મજૂર જોવે છે.
હા તે હવે હાલ તરત એમ ફાઈન જવું, એમાં શું છે?
હવ કભે રૂમાલ ના નાખતા. હા તો વળકે હે.
નાખો છે લ્યો. ઓવે હો કહેતા જે કેવું હોય. ભૂપતજી, ઓ ભૂપતજી, ઓ તારે ઘેર નહીં લાગતા રે. ઓહો લે તારી આ તો
હા લઈ દો લઈ દો. આ તો તમારે દેખે લાઈન મેલી હતી. આ પોટકું બોધો નક લ્યો, હાજરું બંધાવરાવો આખું. લ્યો અમે ધર્મશાળામાં દાલ દેવી તમને. લ્યો લઈ દો.
અરે પણ ભલા આદમી વાત શું છે યાર?
લા ભલા આદમી, આ ધોળા દાડા ચોરીઓ કરવા નીકળો, થોડા શરમો. તાણી આવડી મોટી ભાગડી બોધો, થોડી શરમ નામની વસ્તુ છે કે નહીં?
એટલે ચોરી કરવા કોણ નીકળ્યું છે?
આ શાકો સોરવા તા છો, એક દો ના લઈ ગયા, હજી કળ નહીં થતી.
અલ્યા ભલા આદમી ચોરી કરવા નહીં આવ્યો હું, તમારા ભાઈ મારા કોમ છે ને એટલે તમારા જોડે આવ્યો છું હું.
એ તો અમે ગમે તે ચોર પકડાય ને એટલે કે માર તમારું કોમ હતું, તમારે ઘેર આયા તો.
અલ્યા ભાઈ સાચું કહું છું યાર.
હવે હરીજી, મેં ઘણી ચોરીઓ કરેલી હતી પહેલા.
હા
મન કોઈ ઘર ધણી પકડે એટલે હું એમ જ કહેતો હતો તમારા દાગીના હું સંભાળવા આવ્યો હતો.
તમે તો ચોરી કરી તો આવી તો આખું ગોમ જોણા 100 મહિના જેલમાં રહીને હતા, બધાને ખબર છે.
તો પણ તમારે કોઈ આવી રીતના ધોળા દાડા કોકનું અનાજ ના છોડતા. એટલે માજી ખો, એના કરતા માજી ખો, આ શું કા ચોરીઓ કરો છો?
અલ્યા ભગવાને હજી એવા દાડા નહીં આલ્યા મને માજી ખાવાના વાત કરો હતી.
તો આ પોટકું બધા આખું ભય મેલ્યું છે, પછી ધોળા આના રંગે હાથે મેં તમને પકડ્યા છે.
અલ્યા ચમ આજે હવારાનું આ બધાને ચેડે થયું છે? હા
તો ભલા આદમી હરીજી, હું હવે શું કહું ખબર છે કે જો તમારો છોકરો ઉંમર લાયક છે, બધા કોમ કરો છો, વાવેતર કરો છો, તોય આ કોકના ખેતરની મજૂરી પર શું કા તાચી રહ્યા છો?
હા અલ્યા ભાઈ, હું મારી મજૂરી ખાઉં છું ને, વાપરો મારી વાત. હું તમારા ભાઈ જાર વઢા બદલે મજૂરનું કેવા આવ્યો તો.
એટલે મારે તો હવે હું મજૂરની ફેક્ટરી કરીને બેઠો છું તો આયા હતા.
અરે મફુજી એ મેલો તો.
મફુજીન ચોથી ખબર. અને અડદ મારા કાલે ચોરણા છે, તમે એમાં લઈ ગયા ના ફેર હના થઈને આયા છો,
અલ્યા ભલા આદમી, તમારા આળદ મેં નહીં સોર્યા,
તો પછી બીજો ચોરે કોણ?
મને શું ખબર?
હવે હાલ મેં તમને ભાડ્યા શું તાણી?
અરે હું તો ખાલી આમ કહીને આમ જોતો તો જોતો તો.
આપણો મારી વાત કે તમને શરમ આપી જોવે, કારણ કે તમારા છોકરા મોટા થાય તો એને કોક શું કહે કે જો પેલો ચોરનો છોકરો જાય.
એ ભૂપતજી, એટલે ભલા આદમી આવડો મોટો આરોપ મારા ઉપર નાખ્યા કે કામ કરો, ટૂંપાડીને મહી નાખો મને.
એ તો અમે હવે મરી જ જવું પડશે. હું બધા કહેવાનો છું કે આ ચોર છે હરિયો.
અમે તારા મુજબ નહીં ગયેલું બધેલું, તું તો આખા ગામમાં ભસી વળે.
હા તો ક્યાં જ કે ચોરી ઉકા કરું છે, આબરૂ હાલી હોય તો
અલ્યા બે સોરી નહીં કરી તને કહી દીધું, જો હવે ના બોલતો સોર ના ક્યાં તો તું.
ના ક્યાં હું કરી લે.
અરે ભાજી નાખો હોય
અરે ભાજી હનો નાખી તારા ઉપર કેસ કર્યો હું કે મારા આળત ચોરી જાય છે.
કઈનો વળી મોટો.
આઈ
અલ્યા હમણાં
એટલે ભૂપતજી, ભૂપતજી મારી વાત સાંભળો તમે.
અરે આયરો શું છે?
હાની માથા ગુડા તમાર
અરે આર્યો મારા આળત ચોરી જાય છે.
અલ્યા મેં નહીં સોર્યા તને કહી દીધું જો મેં.
હવે બંધ થાકી જો ખેગારજી, મોરે એક દો ન લઈ ગયો હું ક્ષેત્રમાં હતો અને આ ફેર આવ્યો મેં પકડ્યો છે.
ભૂપતજી. હા હરીબા હરીબા હરીબા,
તે સાથી બધી ફરતો હેડકી, એટલી બધી ચિંતા હોય તને.
તે બધું મારા આળતથી વાત કરું
અરે બોજ
ભૂપતજી
છું, મફત
બોજ
મારી વાત, પણ મારી વાત તો સાંભળો.
નહીં આયા.
કાળ મુઠા.
વાભાર ખરી મજૂરીનો મજો તારા ગોલ હરમનું નહીં ખાતો કાળિયા.
અરે મારી
અલ્યા હરમનું તું તું ચિયા દાડા મારું પૂરું કરી ગયો.
હરીબા બંધ થોકી, બંધ થોક, મારી વાત તો.
અને હજી હોમું હોમું બોલું છું. એટલે સોર થઈને તને શરમ આપું જો હોમું
અલ્યા
અલા ચોર હરીબા નહીં ભાઈ, મારી વાત તો સાંભળો તમે, મારી વાત સાંભળો તમે પેલા.
બોલતે સાચીઓ સોર છે. હા
હરીબા છોડી મેલો તમે, ઈવને તમારા આળદ નહીં ચોર્યા.
તો એમ હેનો છોડું, પેલા મને સોર ગોત્યા લઈ રહ્યો.
આ ચોર મુખ ત્યાલું હકીકતમાં ચોર હરીબા નહીં, ફૂમતાડજી ચોરી તમારા અડદના.
હા ફૂમતાડજી શું?
હા મેં મારી હગી હશે ફૂમતાડજી અડદ લેતે જોયા હી.
હા એ વાત સાચી છે ખેગારજી, પણ એનું સબૂત જોવે. અને જો મારી વાત પાક્કું સબૂત હોય ને તો વાત કરજો ને તમે હલવાઈ જાઓ.
ઓવે સબૂત વગર આ વકીલની મોને પાછો.
હા સબૂત, હા હા પણ મારા જોડે સબૂત હે હરીબા. હું આ રસ્તામાંથી ઘેર જતો હતો ને એ વખત ફૂમતાડજીને આટલે અડદ લેતે જોયા હતા, આખી ડોલ ભરી હતી ઈવને તાણી.
હા હા ડોલ ભરી ગયા હતા.
હા આખી ડોલ ભરી હતી
હા ખેગારજી તો તો વાત સાચી હો, તમારે કઈ લાખ રૂપિયાની વાત થઈ.
તાણી ભલા આદમી.
અને અમે બીજું કે ફૂમતો આકો ઓય આ તમારા જોડે અડદ માગવા મેં ચોખ્ખી ના પાડી દીધી હતી, એટલે આ ડોહે ચોરવાનું વિચાર્યું છે.
હા
પણ હરીજી તમને બોલી ગયો એ બદલ માફી માંગુ છું.
હા અલ્યા વાયરો માફી માંગી છે.
હવે
વાત કરી ધરમ બોલવું હતું એટલે બોલી નાખ્યું છે.
હવે હરીબા હરીબા જતું કરો.
એમાં ચેવું
અરે આખા ગામમાં વાત જ મી આ તો ચમ
અરે જે વાપડો, એમાં કેવું થયું ખબર છે? આ તો પેલી કહેવત નહીં કે શેડે આયા ચોર, તમે હોય આયા એટલે
હા
તે કર્યા શેડે આ સુર કરે હેજી વેજી. પણ આ વાપડા તો કોને તૂટી ગયા મારા.
હરીબા
તમારી જગ્યાએ હું આવ્યો હોય તમારા ઘેર તોય તમે મને ચોર જ કહો.
ના અમે ના કામી જોણે જોયા વગર ના કા ડાયરેક્ટ.
થાય ભાઈ, હરીબા થાય, હવને એવું થાય ભાઈ, અને જતું કરો, ભૂલ તો થાય.
તાણે પણ એ ખ્યાગારજી, તો હવે આ ફૂમતા આકાનું મારે શું કરવું કહો?
હા એ તો હવે તમાર જોવાનું વાત કરો, અમે તો કઈ છૂટા ભાઈ.
એ વાત સાચી, તો ફૂમતા આકાનું હોય હાથ વાત પડી કે.
ફૂમતા હોય કણ.
હા
અલ્યા ચોર કદી આવે? એ ખબર હોય કે મેં ચોરી કરી એ જગ્યા પર ફેરથી જાય રહ્યો?
હા ખેગારજી, ચોર ના આવે પણ લાવતા આવડે તો ચોરના બહાને આવવું પડે, પણ લાવતા આવડવો જોવે. જો હું તમને કહું ને એટલું ખાલી એ જઈને કહેજો તો એરા ઓટોમેટિક દોડતા આવશે હોય.
હું જાઉં.
તમારે જવું પડશે, હું જાય જ નહીં આવે.
એ ભૂપતજી, મને વચ્ચે હું કેમ બલીનો બકરો બનાવો તમે?
આપણો ખેગારજી, જો મારી વાત, આજ મારા એ અડદ ચોરણા છે, કાલ તમારા એ ગમે તે ચોરાઈ શકે.
આયા તા દૂધી ચોરવા આયા તા એ રહ્યા, મેં તો પડાઈ લીધી હતી હાથમાંથી ઈવાના તાણી.
હા તો આ ડોહો ચાંદ ના આવી રીતના લાવા નાખવા માંડ્યો ઠણ ઠણ.
અલે આ તો અમે હળકવા છે, હું તો જોણું કઈ નો.
આપણો હલકાર એને છોડવા નહીં. તમે મને થોડો થોડો બધા સાથ સહકાર આપજો, પણ ખેગારજી હું કહું ને એટલું એ જઈને કહો તો.
અમે તો હાલો તમને
હા બોલો બોલો.
વાપરો મારી વાત.
હા બરોબર, આવશે તો ખરા નો.
અરે ફાઇનલ આવશે ને દોડતા આવશે, તમે તાર ખાલી હાલ ના હાલ ઉપડો તો. હરીજી ખોટું જ નહીં લાગ્યું ને માર ભાઈ.
લાજુ હદવણું લાજુ છે.
હવે તમે કહેતા એટલે પગ પકડું હું.
છેલ્લી હદે જવાના રો ભલા આદમી.
અરે જે વાપરો મારે આ માણસને ભગવાને જીભ એવી આલી છે ને તે જો ઘણી વાર હમી રીત રહે તે ને કે હાડકા ભગાઈ નાખે.
બધાને હરખી જ હોય છે, પણ અમુકને કટાક્ષ વાળી હોય છે.
એ તો તમે માર ભાઈ છો બોલવામાં તો તમે જો પાછા પડ્યા જ છો.
તે ચોથી પાછા પડા હાસા હતા.
હા તો મોણો હો ગયું હેડે, ખોટો હેડ્યો હું હેડ્યો.
હા હા તે બધું જવા દો. હવે મજૂર તમારે કરી આલો જ પડશે મને.
અરે જે મજૂર તો કરી આલ્યો તમને 10 ને 20 જોતો હશે તો કરી આલ્યો.
હા એમ.
અને કોઈને કહેતા નહીં તમને ડાયલ કરવા અડદ આલ્યો હું, પણ
હા ના
ખ્યાગારજી ના કહેતા હો.
ઓ આપણો મારી વાત, મારે અરે અડદ ખાવા નહીં.
ચમ?
આરે મને પેટમાં જઈને પાટા સોરશે આવા અડદ તો.
અરે જે પ્રેમથી આલેલા કોઈ ના થાય તો જીવ દુભાઈ ના આલ્યા હોય ને એ પેટમાં દુખી.
ના ના તોય મારે અડદ નહીં ખાવા. જિંદગી મોફર છે એટલી ઘણા અડદ તો નહીં ખાઉં હું હવે.
હા એ તમારી ઈચ્છા. અને વાપર્યો હવે બેહો ઘડી ખાડો.
હા શું કરવાનું છે?
પેલા ફૂમ તો આખો આવે જ, હું એકલો પડું ભલા આદમી, હું બોલવા મન ના ગોઠે રહ્યા.
એટલે હોય ઉભી રહેવાનું હોય.
ઓહો આપણો હવે બે હા એ આવે એટલી ગળા વાટ જોવો અને એ ડોહાના જ માથના વણો કરવો છે ગોમ વચ્ચે તાણે.
હા એમ. હેજી હેજી મારી આબરૂ બી.
હા હા
ફૂમતાડજી, એ ફૂમતાડજી,
શું છે?
હેડો.
ઓ તારી આયો આયો, મને ખબર હતી કે તું આવવાનો જ છે અને પચન પચન મરી જાય એ મને ખબર હતી. મોમા તું આવ્યો, હવે મારે તારી દૂધી ખાવી નથી કે કોઈ નહીં.
પણ
અને મેં જે શરાબ આલ્યો ને એ શરાબ તારી દૂધીને બટાકા ના થઈ જાય ને તો મારું નામ ફૂમતાજી તું વરાજ.
હવે દૂધી નાખો દેતવામાં તાર, અને મારી દૂધી તમારે
અરે તું ગમે તું હોય કે કગરીને ઊંધો પડીને ગેસને પડીને તું કગરીને તોય હું નહીં આવું. અને દૂધી તારા ઘેરથી હવે હું કઈ હજો નહીં.
અરે ના અડતા નહીં ખવડાવી તમને. મારે તમારું કશું કામ નહીં, પેલા ભૂપતજી તમારું કામ છે, જીવન ઘેર બોલાવી તમને.
હા હા,
તાણી વાત કરો.
શું કામ છે?
ઈ તો ઈવન કોક અડદની ચોરી થઈ ને એટલે બોલાવી તમને. હેડો સોના મોના.
હે, અરે દૂધી એ તો ચોકન અમે હજાર છે.
હા,
હે
તમારી વાત નહીં એમાં વાંચવી ખબર. મારી વાત આપણો પેલા ભૂપતજીના ઘેર અડદ પડ્યા હતા, એમાં પણ આપણા ગામનો હરિયો નહીં, એ ભૂપતજીના ઘેર અડદ ચોરવા ગયો એટલે ભૂપતજી રંગે હાથે પકડ્યા.
હા હા,
એટલે ભૂપતજીએ પોલીસનો કેસ કરી દીધો અને અડધું ગામ ભેગું કર્યું. પણ આ તો મફુજી આયા, મફુજીએ કીધું કે હાલ પોલીસ નહીં બોલાવી, પેલા ફૂમતારજી બોલાવો. હીરા ગમે એવા તો આપણા ગામના આગેવાન કહેવાય, ન્યાય હીરા કરશી, તેમાં બોલાવા આવ્યો બાપા તમને. એમાં ચોથી દૂધી આવી
હાલમાં છે એક હું આ ન્યાય કરું બરાબર છે.
તાણી.
આ છોડને મને આજ મને ખબર પડી જાય.
હા, સજા તો કરવી જ પડે ને ચોરને, વાત કરો.
અને છોડને મારું કે સજા જોવાનું છે, જો
હા હેડો જલ્દી.
મફુજી બધી વાત સાચી છે, પણ ગોમનો આગેવાન થઈને ચોરી કરે તો પછી શું થવાનું છે?
હવે ભૂપતજી તમે ચિંતા ના કરો ને, આનો ન્યાય થાય, ન્યાય મળી જાય તમને.
ન્યાય જોવે નકે તમે તારા ચોરને મને હુંપી દો.
પેલી એ વાત વિચારો કે વાની આપણે સજા શું કરશું?
ઓના તો સજા તો
સજા બધી મારે કરવાની છે.
ઓપડો મફુજી, ચોરને સજા મારો તો એક જ સજાનો વિચાર છે કે ઓના છે ને ગધાડા ઉપર બેહાર ગોમ વચ્ચે લઈ જાઓ અને બોળ મારો ઓ સાથી.
હા
ગધાડા ઉપર નહીં, મને તો આજ ખરેખર મને એ શરમ આવે છે કે ખરેખર આજ અમે અમારા જેવા માણસો અને અમારા જેવા સિંહ બેઠા હોય અને આ બધું આવું થઈ જાય લ્યા ના સારું લાગે ભલા મને. અને હું કહું એ સજા
મંજૂર છે અમન.
બરોબર છે,
બરાબર છે કે કોને કોક ઝાડે બોધી ઊંધો બોધીને ન્યા દેતવા કરો
હા
સૌથી હારા મારી સજા છે મફુજી.
લાખ રૂપિયાનો ન્યાય છે અરે. હા,
બરાબર.
બરોબર છે,
મારા મુજબ કોઈ દાડો ખોટું નહીં નીકળે ભલા મને. અને ઓને એવી સજા કરો અને માથાના બાલ બળી જવા જોઈએ બરાબર. અને આખા ગામમાં પછી છૂટો મિલજો ને આખા ગામને લાગે કે ના કે ભાઈ ચોરી ના કરે એમ.
આનો અમે ગયડી ઉંમરનો છે તો મરી જાય તો 15 દાડા રોઈને સોના રહે.
અરે મોકી જો,
હા બરોબર છે. તો ખેગારજી લાવો રોઠું ક્લાક કરો કંકુના
હા
હા
તાણે.
તાણી
કરો કંકુ ના લ્યા વાર જેટલી.
અને આ રોહિત લેબડો.
ઓપડો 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 ખેગારજી, ઓય નહીં ઓય નહીં, મારું ઘર ગોતારું થાય ખોટું મફુજી.
હા
હે એક કામ કર, ઓને આપણે ગામમાં વડલો છે કે નહીં, એ વડલાના ડાળા બોધીને જ નેતા દેતો હળગાવ.
હા, એ વાત સાચી છે. આ તો
બરાબર બરાબર.
બરાબર છે.
હા
હા,
હવે મને વધારે બોલાવડાવ છો નહીં.
કોણ શું છે?
હવે બધું તમે ચાલ લાવો, વરેલું લાવો.
એટલે હે ભમતા કાકા, આ તમે હરિભાઈ શું કહેવા માંગો છો?
હે
હા,
બે શબ્દો કહેવા જ કહો.
એ સમજી જાય છે એને શું કેવું.
એ શું શું શું
કો કો કી.
આ સજા થાય એ મંજૂર છે ને?
ચી સજા? પણ કને સજા?
આન ચોખ્ખી વાત છે. જો આ સજા થાય બે
હરીજી વાત તારો.
ના ના બોલો.
આ સજા થાય તમારે તમારા ઘરવાળાને તમારે તમે તારે કોઈ વાત કરવી હોય તો કરી લો ફરી, બરાબર. અને પછી કહેતા નહીં કે મને સમય ના આલ્યો. તમારે 10 મિનિટનો ટાઈમ છે, બરાબર. પછી સજા થવાનું ચાલુ થઈ જાય.
એટલે સજા કને શની સજા?
હે ભમતા કાકા, કીધું સ્ટેમ્પ પર સહી તમે કરાઈને લાયા હોત તો જરૂર પડે.
બાપુજી એમ કહેવા દ્યો.
આ તો
હા,
અને
આવડો મોટી સજા ભૂમતા કાકા આલવી એટલે કોઈ નાના હોયની વાત નહીં.
શની સજા?
અલ્યા મારે આગેવાનને શેની સજા કે જો તને સજા આલવાની છે ને, આ જે ચોરી નહીં.
જો હવે એક વખત સોર કીધો કોઈને તો તો જીભ ખેંચી લે હો.
હરીભા, એ હરીભા, બેહો તમે.
હા,
ઓભળે ભૂમતા કાકા,
આગેવાન.
ઓભળે ભૂમતા કાકા, દૂધનો બળેલો સા ફૂંચી ફૂંચી પીવે તમને ખબર?
હા હા, તો પણ આ તો દૂધ ચો અને તો આખો ઘોન દટવાડ્યો છે.
અલ્યા ભૂપતજી કહી દો જે કહેવાનું કહી દો, હની મજા હો.
તું બંધ થઈ જાય, તને સજા મળશે, તને ઊંધો લટકાવવાનો છે ખાલી.
અલ્યા સોર તું છે સોર.
ફૂમતા કાકા હવે હું
અલ્યા હરીભાઈ ભલા આદમી થારામાં આવે છે કે નહીં આવતી તમને?
હા
શની?
આવડા આટલી ઉંમરમાં મોણાને તમે સોર કહો છો?
અલ્યા આ સાટુકડો અલગ સોરી ગયો
અહીંયા આવી રીતના
હે ભૂમતા કાકા, વાપળો મારી વાત.
છે હોયથી.
કેવી રીતના કે છોડ છોડ, હું કેવી રીતના?
હવે મફુજી ઓના મુઠા મકા તાકો, હજી કા ચીકણી લાટ ટપકે છે ઓના મુઠે. આ ખાઈ ગયો અડદની ડાળ બનાવીને ખાઈ ગયો.
હા, એની એક એક મિનિટ, મને એવું આ ન્યા કરવા બોલાવ્યો છે, બરાબર?
હે ભૂમતા કાકા, વાપળો વાપળો વાપળો.
તું હમું બોલી
એ ભૂમતા કાકા, દાલ ચેવી બની હતી અડદની? હા,
કને કને ખાધી હતી?
મફતના અડદની.
સોરેલા અડદની દાલ ચેવી મેઠી થઈ હતી ભૂમતા કાકા?
હા, કને આ તો અહીંયા તો જે કને ખાધી છે તો
ભૂપતજી તમે ખવડાવો તો નહીં મોની.
ખરેખર ભૂમતા કાકા ડોલ ભરીને ચોરી કરી હોય અને પછી સોબડાના ખાડે ભૈડી હોય તો પછી દાલ ચેવી મેઠી બની હોય
હા, અને અમે પાછા ખેગારજી ભાળી ગયા હોય.
અને એમાં પછી ઉપર વાળે. હા
હાઈટ મમા
હવે હમણાં આવો, પટી ગયું ભાઈ બધું, સજા નક્કી થઈ ગઈ ફાઇનલ, બરાબર.
હવ આમાં તમે જે કરો એ સહી.
આજા.
તમારો ઓપડો, તમારો જોડે લાલનો નંબર છે તમારા છોકરાનો,
હા, ફોન જ ઘેર પડ્યો
તો એનો જોણ કરી દો મફુજી ફોન કરીને કે ફૂમતા કાકાના સજા અમે હાલવા લઈ ગયા છે.
એટલે અમની વાતો એટલે તમે કેવી રીતના સજા આલો છો?
લા ચોઈન્ટા
એ ફૂમતા કાકા,
મફુજી મને હવે બોલવા દો ઘણી વાર.
હા બોલો.
તમે આગેવાન છો, તમને મને ખબર છે, તમને ખોટું નહીં દેખાય, પણ એ આ રહ્યો ને ડોહો એ
હા
હજી બે.
ચોર છે અને ઓને આગેવાન કેવરાવાનો કોઈ હક નહીં.
લેટો.
સાચું
તાણી એટલે આગેવાન તો તારા કરતા ખેગારજીને કેવરોય જે ઈમાનદારીનું ખોય છે સોઈંટા.
હા
હા તો બીજી નથી હાલતો આછાનો આગેવાન.
પણ કોઈ ના આલે દૂધી તે મફતની વાત કરો.
નહીં, તમાર
તાણી અને ભિખારી મફતનું ખાવા ફરતો હેડ છે, તારો છોકરો લાલ કમાય ચો મેલું છે, તાણી પૈસા ભાજીને ખાકી.
તાણ ખરેખર મરી જાહો મરી.
આટલી ઉંમરે મને તુંકારો આલવો પડશે, મને શરમ આવે છે.
એમ નહીં ભૂપતજી, ઓનલાઈન ગમો હેડો હવે અને ઊંધા બોધો.
આ ખેગારજી ઊંધા તો બોધ છે, પણ એ પેલા મારે સજા કરવી છે.
હા,
હવે વભળો મારી વાત કે ફૂમતા કાકા ડાલે છોરી છે ને અડદ છોર્યા છે, હવે જાજુ નહીં.
માફુજી ડાલ અડદનો સવાલ નહીં, ચોરનો સવાલ છે.
હા એ વાત સાચી છે
ચોર ચોર
નેના
તાણી
કહેવાય વાત કરો
ઓને નેના મોટી ચોરી કરી છે.
તાણી
હા એ વાત સાચી છે, પણ ફૂમતા કાકા તમારે ચોરી ચમ કરવી પડી?
હે હે મારું બેટું ઘેરથી હું કમ્પ્લીટ નવડો ઘૂંટીને આવ્યો છું અને વાંકણ આવીને ઝઘડો ચમ થઈ ગયો મને એ ખબર નથી પડી. એ શું હતું પણ મોમા તે આજ મને વાંકણ લાવીને ફસાયો છે ને, પણ તારી ભાગડીનો કલર ના બદલી નાખું તો મારું નામ ફૂમતાલજીની તું વાર રાખજે.
હવે શું મનમાં ગુણગુણ કરો છો?
હા તો અમે તો કઈ નડ્યા છે.
અન ફૂમતા કાકા હવે એને ઝઘડા ના હોય તમે સાબિત થઈ ગયા.
માફ હવે માફ
ડોલ ડોલ ઉધી પકડાઈ ગયું છે તો સીસીટીવી કેમેરામાં આવી ગયું છે. આ જો સીસીટીવી કેમેરો કેવો છે?
હા લાલ કલરનો હતો.
હા
હા
આપણો માફુજી મારી વાત હવે આપણો ઓને મને હુંપો 5 મિનિટ મને આલો, 4 ધોકા સોળું અને મારું બદલું વળશે.
ના ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
હવે ભૂપતજી હોભળો, હવે આટલી ઉંમરે આપણે ધોકા છોડે હારા ના લાગે અને મારા લાપોટ ઝાપોટ કરે હારા ના લાગે. હવે કાયદેસર હું તો એમ જ કહું છું કે થોડો ઘણો એનો દંડ કરો.
હવે દાન તો મારા આળદના બધા પૈસા આલે.
મારા ગરીબનું તમે શું જાવ?
હા ભરપાઈ કરશી.
એટલે ગરીબ તો હમણાં હમણાં ખેંચી દઉં છું હમણાં એક હમણાં.
બસ હવે આખું ગોમ આ વાત આપણામાં જ રહે, બીજે બહાર જાય નહીં. આબરૂ આપણી ને આપણી ઉધણાય.
ભૂપતજી તમે ના ફરતા હો, છેલ્લે છેલ્લે આ ડોહ જીવ બળે એવું કરો છો. આ જીવ બળવાના ધંધા છે.
મને હવે તો હું એને ઠેઠથી ઓળખું છું.
ઓવે
ખરેખર ના ખેલ આવે ને એટલે માઇક આંગલી થઈ જ જાય છે.
પેલા ધરણ જે બોલવું બોલી નાખવાનું, પછી જીવ બાળે એવું કરવાનું.
પણ એ જીવ બીજા બાળે હોય, મને જીવ બાળશે?
તમે તાર જે સજા કરવી કરો.
મારા મારા ગરીબનું,
એ હાથ નાતા રાખો.
હવે ઉભા રહો ઉભા રહો, આનો હું નિવારણ લાવી દઉં.
હું
તમે બધા સહેમત હોય તો લાવી દઉં.
મફુજી મને યોગ લાગશે તો હું સહેમત થાયું.
આવ
તો અભળો મારી વાત કે જેટલા તમારા અડદ જ્યાં છે એના 1000 રૂપિયા ફૂમતો કાકો ભરપાઈ કરશી, બરાબર?
બરાબર છે.
અને મણ જાર જીવડન નોખશી.
લ્યો હોના
હે
બરોબર?
જેવું.
હા બરોબર છે, આપણને પોહાય છે, એ પોહાય.
હે
મારા ગરીબને
હા પણ પેલા મારા 1000 રૂપિયા.
તમારે પોહાય છે ને?
ઓ મને તો પોહાય,
જો તાણી વાટની તમારા ખમાન મજા.
લાવો 1000 રૂપિયા. હવે હાથ તોડશો ને પૈસા લાવો.
હવે લાવો કે ઓમ
ખરેખર આ 500 રૂપિયા પડ્યા નથી, બધું મારા પાસે કોઈ નથી.
500 રૂપિયા પડ્યા હતા તો 500 રૂપિયા અડદ લાયા હોત તો 20 કિલો આવત.
વાત સાચી છે, પણ હવે શું કરું કહો છો?
ક્ષેત્રના દેશી નહીં મળતા ને.
મારા ગરીબ પાસેથી તમે લઈને શું કરશો? હે,
હવે બાઈસ, હવે ઘણું ગરીબ નહીં બનવું. છોકરો 25,000 લાવે છે મહિને.
હવે રૂપિયો નથી મારા પાસે.
હવે અભળો ફૂમતા કાકા,
મારા છોકરાને શું કરવું?
હવે મારી વાત અભળશો કે આ વાત આપણામ ને આપણામ રહી છે ને બધી મુઠ્ઠી લાખની, બરાબર? આ 500 રૂપિયા તમને જાણ મળે તાણ તમે તાર આલજો, પણ આ જીવડાનું ના ભૂલતા. મણ દોણા જીવડે નહીં દેજો, એ વાતની તમારે ખમાન મજા.
મફુજી એ વાત સાચી, ખમાન મજા, પણ આ 500 રૂપિયા કોઈ જાણ મળતા ને મારા કાલ જોયું 500 રૂપિયા પાછા.
હા,
પણ ભાઈ હું કમાવા જાઉં એટલે સારું. હે,
અરે એ બધું માન નહીં જવાનું, ગમે એટલે લાવજો ઉછી પાછી ના.
મારા ગરીબ પાસે તમે ઉતાવળ કરીને શું કરો?
એટલે હરીજી આ ગરીબ ને કોક કરો કે યાર.
મને હવે આ ખાઈ જાય છે હવે મને.
ભલા આદમી તમારા વાદે મારા હરીજી કેટલો કજ્જો થયો. આ તો
હા, એ તો મળશે એટલે 500 રૂપિયા તમને આલી જાય બસ.
તાણે
હા એમ
હેડો હવે ઘેર મેલી જાઉં.
લ્યો હેડો.
જોડો હવે.
ઘર તો પાડ્યું છે, પણ કનું ખોવાઈ જાય એવો રાખજો.
હવે ફૂમતા કાકા, હરીભાઈ હોભળો, એક બીજી વાત કરવી છે.
હેડ સોર. શું શું
આ આપણા મહેલાની વાત છે.
શું
આ તમે સોર સોર કર્યું ઈ.
મફુજી, એની વાત નહીં.
હા,
આ સોર શબ્દ એને મને વાપરી આપણે તો બેરો કરી નાખ્યો મને. આ ચેવા ચેવા મોઢા મને સોર કહી ગયા છે આજ.
તમને ચેવી
હવે હરીજી એ વાતની
હવે એ બધું બાજુ તૂટ્યું ગાંઠ લે, એ વાતની તમારે ખમાન મજા.
તાણ.
લ્યો હેડો ફૂમતા.
હા, મારું પોંથો પાટણ, હા.